લીમખેડા તાલુકામાં કોળી સમાજ દ્વારા ચૌદ જાન્યુઆરીના રોજ ભગવાન માંધાતાની જન્મજયંતિ નિમિત્તે લીમખેડા નગરમાં રેલી યોજાઈ હતી, જે દરમિયાન કેટલાક કોળી સમાજના સામાજિક તત્વો દ્વારા આદિવાસી પરિવારના દુકાનદારોને માર મારવામાં આવ્યો અને સામાન વેરવિખેર કરી આપવામાં આવ્યો હતો. આદિવાસી સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરવામાં આવી અને ઇન્સ્ટાગ્રામમાં આદિવાસી પરિવાર વિશે ખોટી ખોટી ટિપ્પણી કરવામાં આવી અને ગાળો બોલવામાં આવી અને જે કારણે આદિવાસી પરિવાર દ્વારા એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં ચૌદ જાન્યુઆરીના રોજ કોળી સમાજ દ્વારા ભગવાન માંધાતાના જન્મ જયંતિ નિમિત્તે લીમખેડા નગરમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે દરમિયાન કેટલાક કોળી સમાજના સામાજિક તત્વો દ્વારા આદિવાસી પરિવારના વેપારી પર હુમલો કરવામાં આવ્યો. આદિવાસી પરિવાર પર ખૂબ જ ખોટી અભદ્ર ભાષામાં ગાળો બોલવામાં આવી. અમારા નેતા બચુ ખાબડ મંત્રી છે, તમે શું કરી લેશો ભીલડીઓ, તેવી અભદ્ર ભાષામાં આદિવાસી પરિવાર ઉપર ગાળો બોલવામાં આવી, જે કારણે આદિવાસી પરિવાર સહિત અન્ય સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આદિવાસી પરિવારના ભગવાન બિરસા મુંડા પર ખોટી કમેન્ટો ઇન્સ્ટાગ્રામમાં કરવામાં આવી, જેથી આદિવાસી પરિવાર દ્વારા એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આવા અસામાજિક તત્વો પર તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ આદિવાસી પરિવારમાં ઉઠવા પામી છે. આદિવાસી પરિવારના સરપંચો આગેવાનોને પૂછ્યા વગર રાતોરાત માંધાતા ભગવાનના સ્તંભો કરી દેતા આદિવાસી પરિવારને અપમાનિત કરવામાં આવ્યા છે, જેથી આદિવાસી પરિવાર દુઃખની લાગણી અનુભવે છે. લીમખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
નગરની અંદર રેલી કાઢવામાં આવી હતી. એમાં આદિવાસી એક વડીલ દુકાનદારને આ લોકોએ જલેબીની દુકાનમાં જલેબી લૂંટવાનો પ્રયાસ કર્યો, એમાં રોકવા જતાં બબાલ થઈ હતી અને એ બાબતની અરજી આપી હતી. એના પછી જે કંઈ આ બનાવ બન્યો છે એના ઉપરથી જ થયો છે અને જે ધાનપુરમાં બન્યું એનાથી આ લીમખેડાની અંદર વિખવાદ વધારે ઊભો થયો છે. એમાં સર્કલો ઠોક્યા, એમાં અસામાજિક તત્વોએ ઉખેડવાથી આદિવાસીના આદિવાસીઓ ઉપર આ લોકોએ આક્ષેપ કર્યા છે. અને જો જે ઇન્સ્ટાગ્રામની અંદર જે ખરાબ કમેન્ટો કરવામાં આવી છે એની અમે આજ અરજી આપી છે અને એના પર એટ્રોસિટી એક્ટ મુજબ તમામ પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારી આદિવાસી પરિવાર લીમખેડાની માંગ છે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
આપણું નામ?
અર્જુન તડવી.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.